હડોલ પુલ ઉપર. જો, કેટલું મસ્ત વાતાવરણ છે, જોણે પૃથ્વીનો એક ભાગ હોય. આ લાઈન આવે છે મોટી. આ છે હડોલ નદીનો પુલ. એ બાઈક ચાલુ છે. અરે, હડોલ હડોલ નદી ધરોઈમાંથી પસાર થાય છે. આ ત્યાંથી આવે છે, ધરોઈથી. પાણી ચાલુ જ છે, બારે માસ પાણી ચાલુ જ હોય છે. મસ્ત વાતાવરણ લાગે છે, નજારો પણ જોણે પૃથ્વીનો એક ભાગ હોય. આ છે મોરનો બોખરો પર્વત, પેલો બ્રહ્માણી માનો. બધા મશીન ચાલુ જ છે રેતી ભરવા માટે. ડમ્ફર નદીઓ રેતી ભરવા માટે. માણસો એક લાઈટ નહીં રહેવા દેતા હોય કણ. સાધન ચાલુ જ છે પુલ ઉપર, ગાડીઓ મસ્ત. નીચે સાધનોને જવા માટે રસ્તો પણ છે. કાકા રિક્ષા લઈને આવે છે. આ બાજુ આ અરે આપણું બાઈક પડી છે રોડ ઉપર. જવું છે ઘરે, થોડી વાર છે. આ છે આટલા નજારો જોતા જઈએ. મસ્ત લાઈન છે, ગાડીઓ ચાલુ હોય છે. કેટલું મસ્ત વાતાવરણ છે.